લીંબડી ખાતે મતદાન જનજાગૃતિ અભિયાન અંતર્ગત મસાલ યાત્રા નીકળી હતી. લીંબડી ખાતે મતદાન જનજાગૃતિ અભિયાન અંતર્ગત મસાલ યાત્રા નીકળી હતી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી સરજે હાઈસ્કૂલ ખાતેથી મતદાન જનજાગૃતિ અભિયાન અંતર્ગત મસાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે સભાનું આયોજન લીંબડી ગ્રીન ચોકમાં કરવામાં આવ્યું હતું. ઓપરેશન આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સહિતના અધિકારીઓ હાજર જોવા મળ્યા હતા. તેમજ શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા. ત્યારે આ મતદાન જનજાગૃતિ અભિયાન અંતર્ગત મસાલ યાત્રામાં લોકો મતદાન માટે જાગૃત થાય તે બાબતે આ યાત્રા નીકળી હતી. ત્યારે અસંખ્ય લોકોએ હાજરી આપી હતી. રિપોર્ટ બાય મહિપતભાઈ મેટાલિયા, ચુડા, લીંબડી.